તો આ વિડીયોમાં આપણે જોઈશું કે કોઈપણ એન્ડ્રોઈડ ફોનની અંદર જે નોટિફિકેશન આવે છે ઉપરથી, આ નોટિફિકેશન્સ બહુ જ બહુ જ વધારે ક્વોન્ટિટીમાં હોય છે. તો આ નોટિફિકેશનને તમારે ડિસેબલ કરવા હોય તો કેવી રીતે કરવા? તો સૌથી પહેલાં તમે સેટિંગ્સની અંદર જતા રહો. સેટિંગ્સની અંદર ગયા પછી તમે સેટિંગ્સમાં સર્ચ બાર છે, સર્ચ બાર ઉપર તમે ટાઈપ કરવાનું રહેશે તમારે એપ્લિકેશન નોટિફિકેશન. એટલે એપ નોટિફિકેશન નામનું એક ટેબ આવશે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને ફર્ધર અંદર લઈ જશે. અંદર તમારે જે પણ એપ્લિકેશનના નોટિફિકેશન તમારે હાઇડ કરી દેવા છે કે બંધ કરી દેવા છે, એનું ઓપ્શન તમે અહીંયાથી સિલેક્ટ કરી શકશો. જેમ કે અહીંયા ઉપર તમે જોઈ રહ્યા છો, એમેઝોનમાંથી મને, નહીં, ગેટ એપ્સમાંથી મને નોટિફિકેશન આવે છે, તો મારે એને બંધ કરી દેવા છે. તો હું શું કરીશ? હું ગેટ એપ નામનું ફોલ્ડર ગોતીશ અને ત્યાંથી અહીંયાથી બંધ કરી દઈશ. જે હું અહીંયાથી ઓફ કરીશ એટલે એની એપ્લિકેશન અહીંયાથી જતી રહેશે. પછી સેમ વસ્તુ મારે ટ્વિટરમાં કરવું છે, તો ટ્વિટરની હું એપ્લિકેશન ગોતીશ અને ટ્વિટરની એપ્લિકેશનમાંથી એને ડિસેબલ કરી દઈશ. તો ઉપરથી જે પણ ટ્વિટરની જે નોટિફિકેશન છે એ જતી રહેશે. સેમ મારે ટેલિગ્રામની એવી નોટિફિકેશન ક્લિયર કરવી છે, તો હું ટેલિગ્રામની એપ્લિકેશન શોધીશ અને એને ડિસેબલ કરી દઈશ. તો આ રીતે તમારે કોઈ પણ એપ્લિકેશન હોય, એની નોટિફિકેશન તમારે બંધ કરવી હોય તો તમે આવી રીતે બંધ કરી શકો છો. Thank you friends. જો તમને આ વિડીયો કામ લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જેમ બને એટલા લોકોને વધારે ફોરવર્ડ કરશો. Thank you, bye.